શું તમારું બાળક પણ વારંવાર ચોમાસામાં બીમાર પડી જાય છે? ઘણા માતા પિતાનો સવાલ હોય છે કે ચોમાસું શરૂ થતાં જ અમારા બાળકને શરદી, ઉધરસ અને તાવ વારંવાર આવી જતા હોય છે. તો તેનું મુખ્ય કારણ છે તમારા બાળકનું પાચન ખરાબ હોવું. બાળક તો આખો દિવસ ગરમ પાણી પી શકતું નથી, પણ રાત્રે સૂતા પહેલાં એક કપ ગરમ પાણીમાં 1થી 2 પત્તા તુલસીના અને 1થી 2 દાણા મરીના જો એને બોઇલ કરીને પીવડાવવામાં આવે ને, તો આખી રાત દરમિયાન તેના લોહીમાં જે કફ ભળે છે ને, આયુર્વેદ અનુસાર તે ભળતો નથી અને સવારે બાળક એકદમ સ્ફૂર્તિવાન અને એકદમ ઉર્જાવાન થઈને ઉઠે છે. ઘણા બાળકોને એવું હોય છે કે રાત્રે નાક બંધ થઈ જાય છે, કફ છાતીમાં જામી જાય છે. આ એક સામાન્ય પ્રયોગ કરવાથી તમારા બાળકમાં ખૂબ ઉત્તમ પરિણામ આવે છે. જો વારંવાર રિપીટેડ તે બાળકને એલર્જી, તાવની પ્રોબ્લેમ અને વારંવાર બાળકને જો ઇન્ફેક્શન લાગી જતું હોય ને, તો તમારી નજીક આવેલા આયુર્વેદિક ડૉક્ટરનો અચૂકથી સંપર્ક કરવો જોઈએ. કોઈ પણ આયુર્વેદિક દવા બાળકની તાસીર, એની પ્રકૃતિ અને એની ઉંમર ઉપર આધાર રાખે છે. સામાન્ય લાગતી આ બાબત તમારા પરિવારજનોને જરૂરથી જણાવો.